આરોગ્ય પરમ લાભમ સ્વાસ્થ્યમ સર્વાર્થ સાધનમ, સંસ્કૃતમાં આ લાઈન ખરેખર ખૂબ જ મહત્ત્વની છે. Ayurveda છેલ્લા 5 વર્ષ જૂનું છે અને આ એક નેચરલ પ્રોસેસ છે હિલિંગ માટેની. અને આપણે ભાવનગરના જૂનામાં જૂના એરિયામાં આપણે આવી ગયા છીએ.
મોઢા ઉપર ખીલ, ખીલના કાળા ડાઘ, દાજિયાના દાગ હોય, શરીરમાં બીજા કોઈ પણ જાતના દાગ હોય, પ્રેગ્નન્સીના દાગ હોય, પછી ગ્લો ન આવતો હોય મોઢા ઉપર, તો તેના માટે ખાસ છે આપણી નાઇટ ક્રીમ. ધાધર, ખરજુ, વાઢિયા, ખીલ, મીઠી ખંજોર આવતી હોય, લાલ ચાંબા હોય, કાળા ચાંબા હોય, તેમાં ઉપયોગ આવે છે. આપણી બધી આયુર્વેદિક પ્રોડક્ટ 100% આયુર્વેદિક અને ગવર્મેન્ટ વેરીફાઈ છે. કોઈમાં પણ કોઈ પણ જાતની આડઅસર નહીં કે બીજી કોઈ પણ પ્રોબ્લેમ થશે નહીં.
દર્દ કોઈ ભી હો દવાઈ હમ દેંગે એવી ટેગલાઇન છે. ગુરુદેવ આયુર્વેદિક ભાવનગરમાં અતિ પ્રખ્યાત છે અને અહીંયાથી રિટેલ અને હોલસેલમાં માલ આખા ગુજરાતભરમાં અને આખા દેશમાં જાય છે. મારી સાથે સન્નીભાઈ છે. સંપૂર્ણ એડ્રેસ એક વખત કહી દો સાહેબ.
આપણું એડ્રેસ છે ભાવનગર આંબા ચોક, જે મેઇન બજાર કહેવાય છે. મેઇન બજારમાં નારેશ્વર મહાદેવ મંદિર તેમજ બેંક ઓફ ઇન્ડિયાની પાછળનો જુમ્મા મસ્જિદની બાજુમાં હોલસેલનો ડેલો, ત્યાં ડેલામાં અંદર છેલ્લેથી બીજી દુકાન ગુરુદેવ આયુર્વેદિક ભાવનગર. ઘરે બેઠા હોમ ડિલિવરી પણ મળી જશે તમને. એક વખત અમારા સ્ટોરની અચૂક મુલાકાત લો. લેડીઝ, જેન્ટ્સ દરેક પ્રકારની દરેક સમસ્યાની તમને દવા મળી જશે 100% ગેરંટી સાથે.
દવા લીધી હોય, ગુરુદેવ આયુર્વેદિકમાંથી તમે દવા લીધી હોય અને ફરક ના પડે તો તમારે દવા પાછી આપી દેવાની, તમારા પૈસા તમને પાછા મળી જશે. ચાલો આજની આ સફરની શરૂઆત કરીએ. ગુરુદેવ આયુર્વેદિકની દવાઓ ભાવનગરથી આખા દેશમાં જાય છે. હોલસેલ અને રિટેલમાં મળી જશે અને કયા કયા રોગ છે એ બધા લખ્યા છે. શરીરના દુખાવા, ધાધર, ખરજવું, અપચો, ગેસ, વજન ઘટાડવો, એસિડિટી, વાળની કોઈ પણ પરેશાની હોય, વજન વધારો, ખીલ અને અનેક બીજા આપણા શરીરમાં રોગો હોય, કોઈ પણ જાતની તકલીફ હોય, ગુરુદેવ આયુર્વેદિકમાં વાત કરી લેજો. કઈ કઈ દવાઓ છે એના માટે ચાલો આપણે અંદર જઈએ. આરોગ્ય પરમ લાભમ સ્વાસ્થ્યમ સર્વાર્થ સાધનમ, સંસ્કૃતમાં આ લાઈન ખરેખર ખૂબ જ મહત્ત્વની છે. Ayurveda છેલ્લા 5 વર્ષ જૂનું છે અને આ એક નેચરલ પ્રોસેસ છે હિલિંગ માટેની. અને આપણે ભાવનગરના જૂનામાં જૂના એરિયામાં આપણે આવી ગયા છીએ. સંપૂર્ણ એડ્રેસ મેં સ્ક્રીન પર તમને આપ્યું છે. આપણે અહીંયા કમલેશભાઈને મળ્યા છીએ અને કમલેશભાઈ આ બધી જ વસ્તુઓ તમને સમજાવશે.
ગુરુદેવ આયુર્વેદિકમાં સ્વાગત છે. આપણી બધી આયુર્વેદિક પ્રોડક્ટ 100% આયુર્વેદિક અને ગવર્મેન્ટ વેરીફાઈ છે. કોઈમાં પણ કોઈ પણ જાતની આડઅસર નહીં કે બીજી કોઈ પણ પ્રોબ્લેમ થશે નહીં. એમાં પેલી કીટ આવે છે આપણી આ વેટ લોસ કીટ. આ વેટ લોસ કીટમાં આપણે 100% ગેરંટી આપશું. જો કોઈને રિઝલ્ટ ન મળે તો ખાલી કીટ વાપરેલી અમને રિફંડ આપી દઈ અને પેમેન્ટ એને પૂરેપૂરું પાછું આપી દેશું. એના પછી આવશે બીજી પ્રોડક્ટ અમારી ગુરુદેવ એન્ટીપેન, જે શરીરના કોઈ પણ જાતના દુખાવામાં 100% રિઝલ્ટ આપશે. જેમ કે સંધિવા, ચિકનગુનિયા, સાયટિકા, કમરનો દુખાવો, ગોઠણની ઢાંકણી ઘસાઈ ગઈ હોય, ચાલવામાં પ્રોબ્લેમ થતી હોય, નસનો દબાવ હોય, તે બધામાં. અને એના સાથે આવશે આપણું આ માસ્ટર ઓઇલ.
એના પછી આવશે આપણી આ નાઇટ ક્રીમ. અત્યારે લગ્ન પ્રસંગની સિઝનમાં જો કોઈ પણ લેડીઝને સમય નથી હોતો પાર્લરમાં જવાનો, તો તેના માટે ખાસ ઉપયોગી છે. મોઢા ઉપર ખીલ, ખીલના કાળા ડાઘ, દાજિયાના દાગ હોય, શરીરમાં બીજા કોઈ પણ જાતના દાગ હોય, પ્રેગ્નન્સીના દાગ હોય, પછી ગ્લો ન આવતો હોય મોઢા ઉપર, તો તેના માટે ખાસ છે આપણી નાઇટ ક્રીમ. તેમાં પણ અમે 100% ગેરંટી આપશું. એના પછી આવશે આપણું આ ડાયસ્ટ્રો પાવડર. આ ડાયસ્ટ્રો પાવડર ડાયાબિટીસ માટેનું છે. જે લોકોને 300, 350 ડાયાબિટીસ હોય તે લોકો પણ આ પાવડર લઈ શકે અને પગના તળિયા બળતા હોય, સોજા ચડી જતા હોય તેવા પેશન્ટને એક જ મહિનામાં 100% રિઝલ્ટ આપી દે છે. અને ક્યાંય પણ લગ્ન પ્રસંગમાં કે બહાર જવાનું થયું, 50થી 100 ગ્રામ સુધી મીઠી વસ્તુ ખવાઈ ગઈ તો આમાં કોઈ પણ જાતની પ્રોબ્લેમ આવશે નહીં અને 100% આયુર્વેદિક છે. એના પછી આવશે આપણું અમૃત ચૂર્ણ. અમૃત ચૂર્ણ એક એવી વસ્તુ છે કે અત્યારના સમય પ્રમાણે બધાની ઘરે હોવું ફરજિયાત છે, જેમાં તમને ગેસ, એસિડિટી, કબજિયાત, પિત્ત વાયુ, ખાટા ઓટકાર, ઊંધો ગેસ ચડતો હોય, અપચો હોય, પેટ સાફ ન થતું હોય, તે બધામાં 100% રિઝલ્ટ આપશે. એના પછી આવશે આપણું આ ગ્રીન ફૂડ. ગ્રીન ફૂડ B12ની કમી, શરીરમાં કમજોરી હોય, લોહીના ટકા ઓછા બનતા હોય, શરીરમાં આળસ જેવું થતું હોય, તે બધામાં 100% રિઝલ્ટ આપશે અને 100% મની બેક ગેરંટી. એના પછી આવશે આપણી પાઇલ્સ કીટ. પાઇલ્સ કીટ હરસ, મસા, ફિશર, ભગંદર, લોહી પડતું હોય, મસા બહાર આવી જતા હોય તે બધામાં 100% કામ આપશે. અને એના પછી જો કોઈ ડૉક્ટરે ઓપરેશનનું કીધું હોય તો ઓપરેશન કરાવવા પહેલાં એક વખત અમારી આ કીટ વાપરીને જુઓ, 100% સારામાં સારું રિઝલ્ટ મળી જશે. એના પછી આવશે આપણો આ નવિયા વેલગ્રો પાવડર. નવિયા વેલગ્રો પાવડર શરીર વધારવા માટે ઉપયોગ આવે છે. જો કોઈને ભૂખ ન લાગતી હોય, પાચન શક્તિ મજબૂત ન હોય, ખાવાની ઈચ્છા થતી હોય પણ ખાઈ ન શકતા હોય, તેવા બધામાં 100% કામ આવશે. એના પછી આવશે આપણું આ સહેલી ચૂર્ણ. સહેલી ચૂર્ણ લેડીઝ માટે આવે છે. લેડીઝની કોઈ પણ જાતની પર્સનલ પ્રોબ્લેમ હોય તેના માટે આ સહેલી ચૂર્ણ 100% રિઝલ્ટ આપે છે. એના પછી આવશે આપણો આ માઉથ કેર કીટ. અત્યારે તમે જાણો છો, નાના નાના છોકરાઓ વર્ષોથી આ પાન, માવું, તમાકુના લીધે મોઢું નથી ખુલતું, ખાવામાં પ્રોબ્લેમ થાય છે, તીખું તળેલું ખાઈ નથી શકતા, તે બધામાં 100% રિઝલ્ટ આપી દેશે. એના પછી આવશે આપણી આ મલમ. ધાધર, ખરજુ, વાઢિયા, ખીલ, મીઠી ખંજોર આવતી હોય, લાલ ચાંબા હોય, કાળા ચાંબા હોય, તેમાં ઉપયોગ આવે છે ને આમાંય 100% ગેરંટી સાથે. પછી એના પછી આવશે આપણો હિમગ્રો સિરપ. આ સિરપ લોહીના ટકા વધારે છે, B12ની કમી હોય તેમાં ઉપયોગ આવે છે. પછી અત્યારના સમયમાં થોડુંક ચાલી અને શ્વાસની પ્રોબ્લેમ ઘણા લોકોને થઈ જાય છે, તેમાં પણ આ 100% રિઝલ્ટ આપશે. અને એના પછી આવશે આ નોની જ્યુસ. નોની જ્યુસ એક એવી પ્રોડક્ટ છે કે વર્ષોથી આ બધા લોકો લે છે, વજન ઘટાડવામાં કામ આવે, કેન્સરવાળા પેશન્ટને કામ આપે છે, પથરી, ડાયાબિટીસ, સુગર, કોઈ પણ જાતની પ્રોબ્લેમ હોય તેમાં નોની જ્યુસ કામ આપે છે. અને એના પછી આવે છે આપણો ગોસ્ટોન પાવડર. શરીરમાં પિત્તાશયની, કિડનીમાં, નળીમાં કોઈ પણ જાતની પથરી હોય તો આ દવાથી નીકળી જાય છે. અને એના પછી આવશે આપણું આ Aloe vera juice. Aloe vera juice ladies માટે આવે છે. લેડીઝમાં ખરતાવાળ હોય, વજન ઘટાડવો વધારવો, થાઇરોઇડ હોય, બધા લેડીઝની પ્રોબ્લેમમાં આ ટોનિક ગણાય છે ગુરુદેવ આયુર્વેદિક. અને આ બધી દવાઓ ગવર્મેન્ટ વેરીફાઈ અને 100% રિઝલ્ટવાળી છે.
કેટલી મહત્વની બધી વાતો કરી કમલેશભાઈએ. અને હું તો જ્યારે અહીંયા આવતો હતો ને તો મેં આસપાસ લોકોને એડ્રેસ પૂછવા માટે વાત કરી તો લોકો આજુબાજુના બહાર જે લારી ઉપર જે કાઉન્ટર ચલાવે છે બધા લોકો બોલતા હતા કે હા, આયુર્વેદનું અંદર તમે જાઓ તો તમને જગ્યા મળી જશે. એટલે કે અહીંયા આસપાસના લોકલ લોકો પણ આ જગ્યાના ઘણા વખાણ કરતા હતા. ભાઈએ ખૂબ સુંદર રીતે આ બધી જ વસ્તુ આપણને સમજાવી છે. તમારે કોઈ પણ જાતનું કન્સલ્ટિંગ લેવું હોય તો સ્ક્રીન પર નંબર આપ્યા છે, સંપૂર્ણ સરનામું આપ્યું છે. રૂબરૂ આવવું હોય તો પણ આવવાનું. ભાઈએ વિડીયોમાં દાવો કર્યો છે કે તમને ફરક ના પડે તો તમને સંપૂર્ણ પૈસા પાછા આપી દેશે, તમારે અહીંયા તમારી પ્રોડક્ટ આપી દેવાની. એ વસ્તુ મને આખા વિડીયોમાં સૌથી ઇમ્પોર્ટન્ટ લાગી કે જે વ્યક્તિને પોતાની પ્રોડક્ટ ઉપર, પોતાની દવાઓ ઉપર એટલો ભરોસો છે, પોતાનો આત્મવિશ્વાસ છે કે ફરક નહીં પડે તો હું પૈસા પાછા આપી દઈશ. ધેટ્સ એક મોટી સેવા એ જ કહી શકાય, કારણ કે મની બેક ગેરંટી આપવી, ઓન વિડીયો પર આપવી એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બહુ ઓછા લોકો આપે છે આપણને. એ કમલેશભાઈ, બહુ ગમ્યું તમારી આ વસ્તુ, કારણ કે એક બેન અહીંયા હમણાં આવ્યા ને તો થોડી વાર પહેલાં કહેતા હતા કે મને ફરક પડ્યો છે અને મારે હજી દવા જોઈએ છે. તો ભાઈએ પહેલાં તો એમને એમ જ કીધું, તમારા પૈસા પાછા જોઈએ છે? તો એમણે કીધું, ના ભાઈ, મને ફરક પડ્યો છે, મારે એક્સ્ટ્રા બીજું કન્સલ્ટિંગ જોઈને બીજી દવા લઈ જવી છે. એ તમે વાતચીત કરતાં મેં સાંભળી, એ ખરેખર આપણને ગમી, એટલે એ વસ્તુ મેં તમારી સાથે શેર કરી. સંપૂર્ણ માહિતી બધી જ વસ્તુ આપી છે. હવે પાછા આપણે મળશું એક કોઈ નવી સારી જગ્યાએ અને નવી ઇન્ફોર્મેશન સાથે. ખાઓ, પીઓ, મોજ કરો, નવું નવું જાણો, તમારા શરીરને તંદુરસ્ત રાખો. શરીર તંદુરસ્ત, મન તંદુરસ્ત એ સંસારનું સૌથી મોટું સુખ છે.